નમસ્કાર. આજે Shree Andh Vidharthi Bhuvan શાળા પર જે જમણવાર છે તે સ્વર્ગવાસ ખોડાભાઈ લાધાભાઈ તારપરા આ જમણવાર શ્રાદ્ધ નિમિત્તે રાખેલું છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે એમની આત્માને ત્યાં વસાવે અને આ જ દ્રશ્ય જોઈને એ આત્મા ખૂબ રાજી થતી હશે, કેમ કે એમનું પરિવાર છે એક આવા સારા કાર્યો અત્યારે જ અંધશાળાને ઉપયોગી થયા છે એવું નથી, દર વર્ષે એમનું જમણવાર હોય જ છે અને અવારનવાર સંસ્થા ઉપર આવીને સંસ્થામાં જે કંઈ જરૂરિયાત હોય એ મદદરૂપ થાય છે. તો આપણે સૌ પ્રાર્થનાથી આ ભોજન લઈએ.
શાંતિ શાંતિ.